નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Learning Station Maths and Science YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય ગણિત વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના પ્રકરણ નંબર 4ના વિભાગ બીના દાખલાઓનું સોલ્યુશન કરીશું. દાખલા નંબર 1. નીચે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલ છે. સી બરાબર 5F minus 160 ભાગ્યા 9. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક સુરેખ સમીકરણ આપેલું છે કે જે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ છે. તો પહેલું, જો તાપમાન 86 અંશ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થાય? બીજું, જો તાપમાન 35 અંશ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? હવે આ દાખલો કઈ રીતે ગણાશે? અહીં આપણને જે સમીકરણ આપેલું છે એને તમે સી અને એફ જોઈ શકો છો. અહીંયા આપણને 86 અંશ ફેરનહીટ આપેલું છે, તો એ આપણે ફેરનહીટના માપની જગ્યાએ મૂકીશું આ સમીકરણમાં, તો આપણને સેલ્સિયસમાં મળી જશે, જે આપણને પૂછ્યું છે સેલ્સિયસમાં શું તાપમાન થાય. તેવી જ રીતે બીજામાં 35 અંશ સેલ્સિયસમાં આપેલું છે, તો એ આપણે સીની જગ્યાએ મૂકીશું તો આપણને ફેરનહીટમાં માપ મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ. સી બરાબર 5F minus 160 છેદમાં 9 માટે સી બરાબર 5, પહેલું ગણવાનું છે. પહેલાંમાં શું છે? 86, એટલે આપણે એફની જગ્યાએ 86 મૂકીશું, માઇનસ 160 છેદમાં 9 માટે સી બરાબર 86 અને 5નો ગુણાકાર, 5 છંગ 30 વધી 3, 5 8 40 ને 3 43, એટલે 430 થશે આ બંનેનો ગુણાકાર, માઇનસ 160 છેદમાં 9 માટે સી બરાબર 430, એમાંથી 160 જાય તો કેટલા વધશે? 270 છેદમાં 9 માટે સી બરાબર 9 ગુણ્યા 30, એટલે આપણને શું મળશે? 30. માટે સેલ્સિયસમાં તાપમાન શું થશે? 30 ડિગ્રી સેલ્સિયસ. બીજું, હવે આપણે 35 અંશ સેલ્સિયસ તાપમાન આપ્યું હોય ત્યારે ફેરનહીટમાં શું તાપમાન જોઈએ, એટલે આપણે એફ ગણવાનો છે અને આપણે 35 અંશ સીની જગ્યાએ મૂકીશું. તો આમાં સામે ગુણાશે 9, તો શું થશે? 9 સી બરાબર 5 એફ માઇનસ 160. માટે 9 સી એટલે કેટલા મૂકીશું? 35 બરાબર 5 એફ માઇનસ 160. 35 અને 9નો ગુણાકાર, 9 પંચા 45, 9 તરી 27, 27 ને 4 31, એટલે કેટલો ગુણાકાર થાય? 315 બરાબર 5 એફ માઇનસ 160. માટે 315 માઇનસ 160 છે, અહીંયા આવશે તો પ્લસ બરાબર 5 એફ. 315 અને 160નો સરવાળો 5, 6 અને 1 7, 3 અને 1 4, 475 બરાબર શું થશે? 5 એફ. માટે 475, અહીં 5 એ ગુણાકારમાં છે, સામે આવશે તો ભાગાકારમાં, બરાબર શું લખાશે? એફ. માટે 475નો ભાગાકાર 5 વડે તો શું લખાશે? 5 9 45, 2 વધશે, પાછું પાછું 25, તો એફ બરાબર 95. એટલે જ્યારે 95 અંશ ફેરનહીટ હોય, જ્યારે 35 અંશ સેલ્સિયસ તાપમાન હશે તો ફેરનહીટમાં એનું તાપમાન 95 અંશ થશે. દાખલા નંબર 2. જો એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ સમીકરણ 4 એક્સ ઓછા કે વાય બરાબર 10નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પણ બહુ ઇઝી છે. આમાં માત્ર આપણે શું કરવાનું છે? એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ આ સમીકરણના ઉકેલ છે. તો આપણે અહીંયા એક્સ અને વાયની જગ્યાએ આ જે આપણને કિંમત આપી છે એ મૂકીશું, એટલે આપણને કેનો જવાબ, કેની કિંમત મળી જશે. તો ચાલો, 4 એક્સ માઇનસ કે વાય બરાબર 10 માટે 4 એક્સની જગ્યાએ કેટલા મૂકીશું? 5 માઇનસ કે વાયની જગ્યાએ 4 બરાબર 10.
ચાર પંચા 20 માઇનસ કે અને ચારનો ગુણાકાર એટલે ચાર આગળ લખાશે, કે બરાબર 10. માટે 20, આ માઇનસ ચાર કે પેલી બાજુ લઈ જઈશ અને 10ને આ બાજુ લાવીશ એટલે માઇનસ 10 બરાબર, આ માઇનસ છે જમણી બાજુ પ્લસ લખાશે, માટે 20 માઇનસ 10 એટલે 10 બરાબર ચાર કે. માટે 10, અહીં ચાર ગુણાકારમાં છે, સામે આવશે તો ભાગાકારમાં, બરાબર કે. માટે અહીંયા બે પંચા 10 અને બે દુ ચાર એટલે પાંચ છેદમાં બે બરાબર કે. તો કેની કિંમત શું મળશે? પાંચના છેદમાં બે. દાખલા નંબર 3. આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ પ્લસ બી પ્લસ સીની કિંમત મેળવો. આપણને સમીકરણ આપેલું છે એક્સ માઇનસ પાંચ વાય બરાબર 10. દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનું છે. દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે? એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. આ દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત વ્યાપક સ્વરૂપ છે. આ સમીકરણને આપણે આ સમીકરણ જે આપણને આપ્યું છે એક્સ માઇનસ પાંચ વાય બરાબર 10, એને આ સમીકરણ સાથે સરખાવવાનું છે અને એમાંથી આપણે એ, બી અને સીની કિંમત મેળવવાની છે. અને એનો આપણે શું કરીશું? અહીંયા જે પ્રમાણે આપણને પૂછ્યું છે એ વત્તા બી વત્તા સી, એ રીતે કિંમત મેળવીશું. તો અહીં સમીકરણ શું આપેલું છે? એક્સ માઇનસ પાંચ વાય બરાબર 10. હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અહીં શું છે? એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. તો અહીંયા જમણી બાજુ 0 છે, તો આ સમીકરણમાં પણ આપણે જમણી બાજુ 0 લાવીશું. તો આ સમીકરણને કઈ રીતે લખાશે? એક્સ ઓછા પાંચ વાય, આ વત્તા 10 છે, આ બાજુ લાવીશ તો માઇનસ 10 અને બરાબર 0. તો આ સમીકરણ તમે જોઈ શકો છો આના સ્વરૂપનું થઈ ગયું છે. અહીંયા બરાબર 0 છે, બરાબર 0. હવે આ સમીકરણને તમે પ્રમાણિત સ્વરૂપ છે એની સાથે સરખાવો તો આપણને એ મળી જશે. અહીંયા એ શું છે? એક્સનો સહગુણક. તો એક્સનો સહગુણક અહીંયા કેટલો છે? 1 છે. તો શું થશે? એ બરાબર 1. વાયનો સહગુણક બી છે, તો અહીંયા વાયનો સહગુણક માઇનસ પાંચ છે, માટે બીની કિંમત શું થશે? માઇનસ પાંચ. તેવી જ રીતે અહીંયા શું છે? છેલ્લું કયું પદ છે? અચળ પદ સી. તો અહીંયા છેલ્લું પદ શું છે? માઇનસ 10. આપણે માઇનસને પણ ધ્યાનમાં લેવાના છે. તો સી બરાબર માઇનસ 10. તો આપણને એ, બી અને સીની કિંમત મળી ગઈ. હવે આપણને જે કીધું છે એ આપણે કિંમત મેળવીશું. એ વત્તા બી વત્તા સી, આ કિંમત આપણે મેળવવાની છે. તો એની જગ્યાએ આપણે કેટલા મૂકીશું? 1 વત્તા બી, બીની જગ્યાએ -5 વત્તા સી, સીની કિંમત કેટલી છે? -10. તો 1 વત્તા ઓછા ઓછા, અહીંયા પણ વત્તા ઓછા ઓછા 10, 1 માઇનસ -5 અને -10 એટલે કેટલા થશે? -15. હવે 1 માઇનસ 15 એટલે કેટલા લખાશે? -14. તો એ પ્લસ બી પ્લસ સીની કિંમત શું મળશે? -14. દાખલા નંબર 4. આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ પ્લસ બી માઇનસ સીની કિંમત મેળવો. આ પણ સેમ દાખલા નંબર 3 જેવો જ છે. તો દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ પહેલાં લખીશું. શું થશે? A x plus B y plus C બરાબર 0. એટલે આ કેવું છે? વ્યાપક સ્વરૂપ છે. આને આપણે જે આપણને સમીકરણ આપ્યું છે એ આ સ્વરૂપમાં આપણે લખીશું તો એ એનું પ્રમાણિત સ્વરૂપ થઈ જશે. તો સમીકરણ શું લખ્યું છે? 4x બરાબર 5y વત્તા 2. હવે અહીંયા આપણે આગળના દાખલામાં કર્યું હતું એમ બરાબર 0 છે, તો આ સમીકરણને શું લખીશું? 4x minus આ બંને પદ છે આ બાજુ લઈ આવવાના છે, 5y plus છે તો શું થશે? -2 બરાબર 0. તો આ શું થઈ ગયું? આ જે આપણને જે સુરેખ સમીકરણ આપેલું છે દ્વિચલ સુરેખ સમીકરણ, એનું પ્રમાણિત સ્વરૂપ છે. એટલે આ દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. હવે એ પ્લસ બી માઇનસ સીની કિંમત મેળવવાની છે, તો આપણે જે આ વ્યાપક સ્વરૂપ છે એની સાથે સરખાવીશું તો આમાંથી આપણને એ, બી અને સીની કિંમત મળી જશે અને આ રીતે મૂકીશું આપણે તો એની કિંમત મળી જશે. તો અહીંયા એક્સનો સહગુણક શું છે? એ છે. તો અહીંયા એક્સનો સહગુણક 4 છે, તો માટે એ બરાબર કેટલા કહેવાશે? 4. તેવી જ રીતે ફરી આપણે બી મેળવવાનો છે, તો બી ક્યાં છે? અહીંયા છે. બી શું છે? વાયનો સહગુણક. તો વાયનો સહગુણક -5, તો બી બરાબર શું લખીશું? -5. તેવી જ રીતે સી, સી હવે અહીંયા અચળ પદ છે, તો અહીંયા અચળ પદ શું છે? એકલું પદ -2. તો એ, બી અને સીની આપણને કિંમત મળી ગઈ. હવે એને આપણે આ રીતે મૂકીશું, માટે A plus B minus C બરાબર એ એટલે 4 પ્લસ બીની કિંમત -5 અને માઇનસ સી એવું કીધું છે. માઇનસ અને સીની કિંમત કેટલી છે? માઇનસ, બરાબર 4. પ્લસ અને માઇનસ એટલે માઇનસ 5, માઇનસ અને માઇનસ એટલે પ્લસ 2, 4 અને 2 એનો સરવાળો કેટલો થશે? 6 માઇનસ 5, માટે બરાબર શું લખાશે? 6 માઇનસ 5 એટલે 1. તો અહીં a plus B minus C એની કિંમત કેટલી મળશે? 1 મળશે. દાખલા નંબર 5. નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 2x વત્તા 3y બરાબર 24ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. અહીં બે બિંદુ આપેલા છે. પહેલું છે માઇનસ વર્ગમૂળમાં 3 અને 2 વર્ગમૂળ 3, બીજું છે 24 અને માઇનસ 8. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક સમીકરણ આપેલું છે 2x વત્તા 3y બરાબર 24. એના ઉકેલ છે કે નહીં એવું ચેક કરવાનું છે. ઉકેલ હોવું એનો મતલબ શું કે અહીં આપણે સમીકરણની આ ડાબી બાજુ છે, સમીકરણની આ જમણી બાજુ છે, એટલે ડાબી બાજુ આપણે એક્સ અને વાયની કિંમત એટલે એક્સ યામ અને વાય યામ મૂકીશું અને એના બરાબર જો આપણને 24 જવાબ મળે જમણી બાજુ, તો આપણે આ બિંદુ છે ઉકેલ કહેવાશે, અને જો 24 ના મળે એટલે કે જમણી બાજુ ના મળે તો ઉકેલ કહેવાશે નહીં. તો આપણે બંને બિંદુઓ માટે ચેક કરીએ. પહેલું માઇનસ વર્ગમૂળ 3 2 વર્ગમૂળ 3. સમીકરણ શું આપેલું છે? 2x વત્તા 3y બરાબર 24. તો આ સમીકરણની આપણે કઈ બાજુ લખીશું? ડાબી બાજુ. ડાબા બરાબર 2x વત્તા 3y બરાબર 2. એક્સની જગ્યાએ શું મૂકીશું? માઇનસ વર્ગમૂળ 3 અને વાયની જગ્યાએ 2 વર્ગમૂળ 3. તો 2 એક્સ એટલે માઇનસ વર્ગમૂળ 3 વત્તા 3, વાયની જગ્યાએ શું મૂકીશું? 2 વર્ગમૂળ 3. 2 અને વર્ગમૂળ 3નો ગુણાકાર, અહીંયા નિશાની માઇનસ છે તો માઇનસ 2 વર્ગમૂળ 3. તેવી જ રીતે અહીંયા 3 અને 2નો ગુણાકાર 6 વર્ગમૂળ 3. તો માઇનસ 2 વત્તા 6 એટલે શું લખાશે? અહીંયા બંનેમાં વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 છે એટલે આપણે આ બંનેની સરવાળો કે બાદબાકી કરી શકીએ. તો વત્તા 6 ઓછા 2 એટલે વત્તા 4 અને વર્ગમૂળમાં 3. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે એક્સ અને વાયની કિંમત માઇનસ વર્ગમૂળ 3 અને 2 વર્ગમૂળ 3 મૂકી છે, તો જવાબ આપણને જે જમણી બાજુ 24 છે એ મળતો નથી. એટલે અહીંયા આપણે એવું લખીશું is not equal to જબા એટલે કે જમણી બાજુ.
માટે માઇનસ વર્ગમૂળ 3 2 વર્ગમૂળ 3, માઇનસ વર્ગમૂળ 3 2 વર્ગમૂળ 3 એ આ જે સમીકરણ છે 2x વત્તા 3y બરાબર 24નો ઉકેલ નથી, ઉકેલ નથી. ચલો, હવે આપણે ચેક કરીશું 24 અને માઇનસ 8 માટે. સમીકરણ શું છે? 2x વત્તા 3y બરાબર 24. તો પહેલાં શું લખીશું? ડાબા બરાબર શું થશે? આ સમીકરણ ડાબી બાજુ 2x વત્તા 3y બરાબર. હવે એક્સની જગ્યાએ કેટલા મૂકીશું? 24 અને વાયની જગ્યાએ માઇનસ 8. તો 2x એટલે 24 વત્તા 3 વાય એટલે માઇનસ 8. 2 ગુણ્યા 24 એટલે કેટલા? 24 દુ 48, પ્લસ માઇનસ એટલે માઇનસ 3 અઠ્ઠું 24. તો 48 માઇનસ 24 એટલે કેટલા આવશે? 24. અને એ શું છે? આ સમીકરણની જમણી બાજુ. તો અહીંયા શું મળી ગયું? ડાબા બરાબર જબા. માટે 24 માઇનસ 8 એ 2x વત્તા 3y બરાબર 24 જે સમીકરણ છે એનો ઉકેલ છે. માટે 24 માઇનસ 8 એ ઉકેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રકરણ 4 એનો વિભાગ બી પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.